નો મહિમા જોવા જઈએ તો એ માના ઉદરની અંદર જે બાળક, એ સ્ત્રી આ પુરુષ આપણે બહાર આવ્યા પછી જઈએ કહીએ, પણ એ પહેલાં આપણે નક્કી નહીં કરતા, પણ એને શ્રીમંત કહેવામાં આવે છે. શ્રીમંતનો અર્થ થાય જેને આપણે અમીર ને ગરીબ કહીએ એમ શ્રીમંત એટલે મોટો માણસ જેને કહેવાય.
હા, મોટા.
એટલે આવનાર પરિવાર એ ક્યારેક શ્રીમંત પણ હોઈ શકે અથવા તો બની શકે, બની શકે ને બની શકે.
અરે.
એ એના બાજી છે, એને શ્રીમંત કહ્યો છે. અને એ શ્રીમંતનું પણ આપણે આવતીકાલનું આયોજન છે સાહેબ, એ નિમિત્તે આજે આપણે બધા ભેગા થયા. ધન્યવાદ છે. ગરમીનો પણ એવો માહોલ છે, આ ગરમીની અંદર ભજન કરવું પણ કાઠું છે. ગરમીની અંદર ભજન કરવું હોય કારણ આપણે બધાય ભજન કરીએ એ વાત ચોક્કસ, પણ કેવું આપણી ફુરસદનું ભજન, પાણી મળે, જમવાનું મળે, ઠંડો પવન મળે તો આપણે ભજન કરીએ. પણ જો ગરમી થતી હોય ને તો રાજા રાવણે એ બોલે 88,000 વર્ષને તપ કરી છે તો એને ચી દશા આવી છે. બોલો સદગુરુ ભગવાનનો.
જય.
આગળના ઇતિહાસો તમે જુઓ, એક પગે ધ્રુવ પ્રહલાદ એકલવ્ય એક પગે એમને તપ કર્યું છે તો એમને આ બધું નહીં આવ્યું હોય, બધું આવે સાહેબ. પણ કહેવાનો અર્થ એ થયો કે ગમે તેવો સમય આપણા માટે આવે, પણ આપણું મન જે સદગુરુ મહારાજે બેહાડ્યું અને એ જગ્યા પરથી આપણે ખસવું નહીં, એટલે કે ઊભું નહીં થવું, એની વાત કરી છે સાહેબ. અને જો અહીં ખસી ગયા તો તો ચોક્કસ આપણે પણ વેઠવું પડે, વેઠવું પડે ને વેઠવું પડે. એ કયું ગંગા સતી પાનબાઈ વચ્ચે બે હાહુ અને વહુનો સંવાદ. હાહુમાએ પોતાની વહુને જ ઉપદેશ કર્યો છે કે મેરુ ડગે પણ જેના મનના ડગે પાનબાઈ ભલે ભાગી પડે. આ બધું બ્રહ્માંડ કે નીચે ભાગી પડે, પણ આજે મેં તને બોધ આપ્યો, મેં તને તે સમજણ આલી છે, એ મન તારું આગુ પાછું ક્યાંય થવું જોઈએ નહીં.
બ્રહ્માંડ. નહીં.
એ મન એ ઉપદેશની વાત કરી છે સાહેબ. પણ આપણે તો ક્યારે કે ક્યારે ડગમગ થઈ જઈએ છે. ડગમગ થવા પાછળનું કારણ શું છે? તો આપણી આપણી જગ્યા છૂટી જાય છે, છૂટી જાય ને. પણ જો જગ્યા ના છૂટે તો તો ચોક્કસ આપણે એ વાત પોમીએ પોમીએ ને. એટલે કહ્યું છે નવસા બેહણું લાયા હોય તો બેહો રે નવસા બેહણું.
હા હા.
પછી કંઈક કંઈક કહ્યું છે તારે શું બધું કહું, બરાબર ને? એટલે નવસો એટલે જીવની વાત કરી છે. આ જીવ જન્મીને આવ્યો, આવ્યો પછી એને ઠરવાનું ઠેકાણું નહીં, નહીં ને કદાચ એ એક સાદું ઘર હોય, જેમ નરેશભાઈનો દાખલો લીધે કાચું ઘર હતું, કાચું ઘર આવું પાકું થયું.
નથી.
એટલે જો કદાચ હજુ એમને એવી ભાવના છે કે આવતા ઉપર ચડાવું, બોલો સદગુરુ ભગવાનનો, પણ એવાય ધરાવતા તો નહીં, નહીં ને એમને સંતોષ તો નહીં, નહીં ને નહીં.
જય. નહીં.
એમ આ જીવ આ જન્મીને આયા પછી એ ભલે ને કરોડપતિ બને, પણ છતાંય એને સુખ શાંતિ નહીં, નહીં ને નહીં જ.
નથી.
આ વાત સંતો એ કહે છે. અને મીરોએ આપણને કેવો ઉપદેશ કર્યો છે કે રોમ રાખે એમ રહેવું, ઉદ્ધવજી રોમ રાખે એમ રહેવું. જો હવે આપણે આપણાથી રોમ રાખે એમ નહીં રહેવાતું, પણ આપણે એ કેવું આપણું મન રાખે એમ રહેવું છે. બોલો સદગુરુ ભગવાનનો. હવે હારું આટલું બધું વાટી જે છે એ વાટી છૂટે જ છે. અને આ છોડાવે કોણ? છોડાવે કોણ? છોડાવે તો બે બંધન હોય તો કોઈ કોઈને કોઈ છોડાઈ શકતું નહીં, પણ બેમાંથી એક છૂટો હોય તો બંધનવાળાને છોડાવે, છોડાવે ને છોડાવે. એમ બંધન મુક્તિ શું હશે? બંધન મુક્તિ કોને કહીએ? બંધન મુક્તિનું સાધન શું હશે કે જેના વડે તરી જઈએ? આપણી જોડે બંધન મુક્તિનું સાધન શું છે સાહેબ? આપણી જોડે બંધન મુક્તિનું કોઈ સાધન નહીં. એ તો સદગુરુ મહારાજ જોડે એવી યુક્તિ છે અને એ યુક્તિથી આ જીવાત્માને ફારગતી એટલે કે એને મુક્તિ પદ અપાવે છે. શું અપાવે છે? મુક્તિ પદ અપાવે છે. મુક્તિ પદ કેવી રીતના અપાવે? તો એનું અનુસંધાન એક આપણે દાખલો જોઈએ. સરસ ધ્યાન સાંભળજો, બહુ સરસ સમજવા લાયક છે કે પ્રમાણ સહિતની વાત છે સાહેબ, ગાલ ગપ્પાની વાત નહીં. અહીં અનુભવ પ્રેક્ટિકલ જ્ઞાન છે, પણ એના સમજની અંદર બેહે. દેશાબની અંદર 1થી 100નો વાંક અને દેશાબની અંદર 52 અક્ષરની બારખડી, મને ને 52 અક્ષર ને 16 સ્વર ને 36 વ્યંજન, એ 52 અક્ષરની બારખડી થઈ. પણ એ દેશાબને લખેલું ખોટું તો નહીં જ ને. પણ એ સાચું ક્યારે થાય? તો શિક્ષકના જોડે જાય ત્યારે એ છોકરાને એ દેશાબ સમજાય. એવું આ વાત છે વાણી. સંત શાસ્ત્રો ધર્મગ્રંથો બધું સાચું, કશું ખોટું છે નહીં. પણ આપણી મહેનત જો કદાચ એનું મનોમંથન કરવા જઈશું તો એની ગેર આપણને બેહે નહીં. એટલે આ બંધન મુક્તિ શું હશે? બંધન મુક્તિ કોને કહીએ? બંધન મુક્તિનું સાધન શું હોય છે કે જેના વડે તરી જઈએ?